યસ મેમ, તો આપણી સેકન્ડ ઇન્ટરેસ્ટિંગ રેસીપી શું છે?
એ છે instant લોચો, જે દેશ વિદેશમાં પાર્સલ દ્વારા મોકલવામાં આવતો રેડી ટુ મિક્સ અને 20 મિનિટ્સમાં તૈયાર થઈ જતો instant લોચો.
અરે વાહ, તમારો એક્સાઇટમેન્ટ ખૂબ જ અટ્રેક્ટિવ છે મેમ. આપણે એક કામ કરીએ, તમે આના જે ઇન્ગ્રીડિયન્ટ્સ છે અમને જણાવી દો, પછી આપણે શરૂ કરીએ.
હા, ચલો. તો એનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે ચણાની દાળ, પૌવા, અડદની દાળ, દહીં, લીલું લસણ, મરી પાવડર, હળદર, મીઠું, ખાવાનો સોડા, ગરમ મસાલો, કાળું મીઠું, જીરું મરી પાવડર, લીલા આદુ મરચાંની પેસ્ટ.
Very nice. તો મેમ, આ જે રેસીપી છે આને બનતા લગભગ કેટલો સમય થશે?
20 મિનિટ્સ.
20 મિનિટ્સ ઓનલી?
20 મિનિટ્સમાં instant લોચો રેડી.
ચલો તો મેમ, હવે આપણે શરૂ કરીએ.
હા, ચાલો. તો એમાં સૌથી પહેલાં ચણાની દાળ, જે મેં એકદમ ફૂલ એક બાઉલ ચણાની દાળ, પછી પૌવા અને અડદની દાળ 1/4 બાઉલ, એટલે 1 અને 1/4 1/4,
હમ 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 તો આ ત્રણેયને આપણે મિક્સરમાં મિક્સ કરી લેવાનું છે.
બધું મિક્સ કરી દેશું. હવે એને વાટી દેશું.
હા,
કેવું આમ ઝીણું વાટવાનું, પણ કેવું અંદર રવા જેવું લાગવું જોઈએ, દાણીદાર.
બરાબર, થોડું દાણેદાર. ઓકે, યસ,
તો ચાલો તૈયારી કરીએ. ચણાની દાળ, પૌવા અને અડદની દાળ.
બરાબર.
હવે એને આપણે તો ચાલો જોઈ લઈએ.
હમ શું લાગે છે, થઈ ગયું છે?
હા, થઈ ગયું છે, રવા જેવું લાગે છે.
ઓકે
તો ચાલો હવે આપણે એને એક બાઉલમાં કાઢીને એની ફર્મેન્ટેશનની તૈયારી કરીએ.
ઓકે.
એને ધીમેથી કાઢીશું, પાવડર ફોર્મમાં છે એટલે.
હમ
તો એમાં સૌથી પહેલાં લીલા આદુ મરચાંની પેસ્ટ, તમારા ટેસ્ટ પ્રમાણે તમે નાખી શકો છો.
હમ બરાબર.
પછી મીઠું, નાની નાની છે તો હું 2 ચમચી નાખીશ.
હમ
ત્યાર પછી અડધી ચમચી હળદર અને બધું હલાવી દેશું.
એમ જોવા જઈએ તો લોચો એ સુરતની સ્પેશિયાલિટી છે, રાઈટ?
હા હા, પણ આ ઇન્સ્ટન્ટ છે, એટલે આ તો અત્યારે વિદેશમાં પણ સુરતમાંથી જ મોકલાવાય છે અને સુરતનો જ instant લોચો જે દેશ વિદેશમાં ફેમસ થઈ ગયો છે.
હા, ઇન્સ્ટન્ટ. Very nice.
તો અમે મસાલાને બધું રેડી કર્યું છે.
હમ
નેક્સ્ટ ઇન્ગ્રીડિયન્ટ્સમાં ફર્મેન્ટેશન કરવાનું છે, તો હું આ બધું દહીં નાખી દઈશ.
હમ આમાં દહીંનો કોઈ પ્રમાણ છે, એવું કંઈ છે?
ના, દહીંનો કોઈ પ્રમાણ નથી. કોઈને ખાટું ગમે, કોઈને મોડું ગમે, તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો.
પરફેક્ટ.
હવે આની અંદર આપણે થોડું પાણી નાખીશું. લોચો છે અને ચણાની દાળ છે. પહેલાં તો લોચો એટલે થોડુંક લૂઝ ખીરું આવે અને આપણે ફર્મેન્ટ કરવાનું છે, 5 મિનિટ માટે રાખીશું. પણ આમાં જે ચણાની દાળ નાખીને આપણે કરશું ને તો થોડીક વારમાં 5એક મિનિટમાં ફૂલી જશે, એટલે આનું જે ખીરું થશે ને તો ખીરું ઘટ થઈ જશે. એટલે મેં પહેલેથી જ જરાક લૂઝ રાખીશ.
રાઈટ.
તો હું આને પરફેક્ટ રીતે હલાવી દઉં છું અને પછી 5 મિનિટ માટે, મને લાગે છે હજી ચણાની દાળમાં પાણી બધું પીવાઈ જશે, તો હું થોડુંક હજી નાખી દઈશ પાણી.
હમ.
ઘણા લોકો શું કરે છે કે આમાં ખટાશ નાખે, પણ હું ખટાશ પ્રિફર નથી કરતી, એ હેલ્થ માટે એટલી સારી નથી.
હમ.
તમે એની જગ્યાએ લીંબુ નાખી શકો છો, છાશ, લીંબુ, ક્યાં તો આ દહીં તો નાખ્યું જ છે આપણે.
બરાબર.
હજી પણ ઘટ થશે, કારણ કે ચણાની દાળ બહુ ઝડપથી પાણી પી લઈ ને સૂકું સૂકું થઈ જાય, પછી લોચો ખાવામાં મજા નહીં આવે.
જી.
ચલો, ફાઇનલી તો હવે આ રેડી થઈ જશે.
આપણે ઇન્સ્ટન્ટ લોચો બનાવી રહ્યા છે એટલે 20 મિનિટમાં બની જશે, પણ એમ જનરલી લોચો બનાવવા જઈએ તો કેટલો સમય લાગે?
હા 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 જનરલી ચણાની દાળનો લોચો બનાવવો હોય તો સૌથી પહેલાં તો આપણે એને પલાળવા માટે 4થી 5 કલાક, બરાબર.
જી.
પલળી ગયા પછી આપણે વાટીએ તો વાટ્યા પછી પણ 8થી 9 કલાક તો એને આપણે આઠો લાવવા માટે મૂકવાનું.
બરાબર.
એટલે આમ કે ને અડધો દિવસ ઉપર તો નીકળી જ જાય.
એમાં જતા રહે. ઓકે.
પણ હું શું કરું કે મારે જો કાલે ખાવો છે, સન્ડે છે, મારે સન્ડેને દિવસે મોર્નિંગમાં ખાવો છે, તો હું સેટરડે મોર્નિંગમાં એટલે કે 9થી 9-10 વાગે હું ચણાની દાળ પલાળું અને 5થી 6 વાગે એને વાટી દઉં અને પછી 5થી બીજે દિવસે સવારે 5 કે 6, એટલે 12 કલાકનો ટાઈમ આપી દીધો.
હમ. હમ. મળી ગયો.
ને મને ખાટો ભાવે એટલે હું થોડુંક વધારે રાખું.
બરાબર.
તો આપનું ઇન્સ્ટન્ટ લોચા માટેનું ખીરું રેડી થઈ ગયું છે, તો હું એને 5 મિનિટ માટે રેસ્ટ આપીશ.
હમ.
એટલે આપણે અંદરનું ખટાશ ને બધું થઈ જાય ને ફર્મેન્ટેશન ને મસાલો પરફેક્ટ રીતે મેચ અંદર મિક્સ થઈ જાય.
રાઈટ.
હવે આપણે એને 5 મિનિટ માટે રવા દેશું. તો હું તમને બીજી બાજુ આજે આપણે આ તો તૈયાર કર્યું છે, તો એની બાજુ ઉપર નાખવા માટેનો મસાલાની તૈયારી કરીશું.
ઓકે.
તો સૌથી પહેલાં જીરું પાવડર,
હમ.
કાળું મીઠું, ગરમ મસાલો થોડોક જ, વધારે નથી એટલે લેવો આપણે, એટલે હું અડધી ચમચી જ ગરમ મસાલો લઈશ.
બરાબર.
પછી કાળા મરીનો પાવડર 1 ચમચી, અને આ બધા મસાલાને હું મિક્સ કરી દઈશ.
હમ. હજુ આપણે સોડા એડ નથી કર્યો?
ના, હવે તમે આ બેઝ પર તમે થોડું લાલ મરચું પણ નાખી શકો છો, પણ આપણે આની અંદર મસાલામાં લીલા આદુ મરચાંની પેસ્ટ જે તીખો છે તે નાખ્યો છે, એટલે હું આની અંદર લાલ મરચું નથી નાખતી.
હમ. હમ. બરાબર. એટલે બેલેન્સ થઈ રહે.
હા, બેલેન્સ થઈ રહી. પછી એમાં મરીનો પાવડર પણ નાખ્યો છે. કોઈને બહુ ઉપરથી લાલ જોઈતું હોય તો અંદર લાલ મરચું તમે નાખી શકો.
બરાબર.
તો આ તૈયાર થયો આપણો લોચાની ઉપર છાંટવા માટેનો મસાલો.
ઓકે.
તો 5 મિનિટ પછી ઇન્સ્ટન્ટ લોચાનું ખીરું તૈયાર થઈને રેડી છે. તો હવે આપણે એની અંદર ખાવાનો સોડા અને 1 ચમચી તેલ નાખીને ફરી હલાવી દેશું.
ઓકે.
ખાવાનો સોડા અને 1 ચમચી જેટલું તેલ અને ફરી હલાવશું, જેથી આપણું ખીરું એકદમ ઉપર આવી જશે.
બરાબર.
આમ આપણે અંદર દહીં નાખ્યું છે ને?
એટલે આમાં સોડા નાખ્યા પછી પાણી નાખવાની જરૂર નથી એની ઉપર?
ના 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 ના, આપ તમે જોઈ શકો છો, જો અંદર બબલ્સ આવી ગયા છે. અને આપણે ફર્મેન્ટ કેમ થયું તમને ખબર છે? અંદર મેં દહીં નાખ્યું હતું.
અચ્છા.
ખટાશનું પ્રમાણ અંદર આવે એટલે આપણું ખીરું ઉપર આવે ફૂલીને અને આપણો લોચો છે ને એકદમ હલકો હલકો થાય અને સોફ્ટ મસ્ત થશે.
નાઈસ.
ચલો, તો મેં આ બધું હલાવી દીધું અને આ બાજુ આપણું સ્ટીમર પણ સ્ટીમ થઈને રેડી છે.
જી.
તો આપણે આ જે ખીરું રેડી કર્યું છે તે હું અંદર ધીમે રહીને નાખીશ, એકદમ ધીમે ધીમે નાખીશું.
હમ.
જુઓ, મેં બધું ખીરું અંદર નાખી દીધું છે અને હું એને ગેસ ફ્લેમ ફાસ્ટ કરીને સ્ટીમ થવા મૂકી દઈશ.
જી. હમ. મેમ, લગભગ કેટલી મિનિટ માટે આપણે મૂકવાનું રહેશે?
આયરું આ 10 મિનિટ્સમાં રેડી થશે. પહેલાં આપણે પેલું જે વાટ્યું ત્યારે 5 મિનિટ ટાઈમ થયો, 5 મિનિટ આપણે ફર્મેન્ટેશનને આપ્યો અને 10 મિનિટમાં રેડી, એટલે 20 મિનિટ્સ કમ્પ્લીટ અને રેડી આપનો instant locho.
ઓકે. લોચો. ઓકે.
તો ચાલો ચેક કરી લઈએ,
જી. વાહ.
રેડી છે.
ઓકે.
તો હવે ટાઈમ થયો પ્લેટિંગનો.
હમ.
તો હું પહેલાં ગેસ ફ્લેમ બંધ કરી દઈશ અને આ તબેથાની મદદથી જુઓ કેટલો મસ્ત દેખાય છે ને એકદમ.
<laughs> વાહ.
આ થયો આપણો instant locho. લોચો આવો લૂઝ જ ખાવાની મજા આવે.
યસ.
અને આપણે ફરી ઢાંકીને મૂકશું કે બીજા લોકો પણ જ્યારે ખાય તો ગરમ ગરમ ખાવા મળે એમને.
યસ.
આ તો આપણો તૈયાર થયો. તો હવે આની ઉપર આપણે નાખીશું સૌથી પહેલાં તો તેલ. તમે આમાં બટર પણ યુઝ કરી શકો, પણ આમાં સિંગ તેલ વધારે ફાઇન લાગશે.
હમ. બરાબર.
ત્યાર પછી આપણે જે મસાલો તૈયાર કર્યો હતો તે નાખીશું.
હમ.
જુઓ કેટલો મસ્ત દેખાય છે. અને ફાઇનલી લોચો બની ગયો. અને અત્યારે છે ગ્રીન ગાર્લિક વગર તો મજા નહીં આવે, તો ગ્રીન ગાર્લિક.
જી.
તો કેવો લાગ્યો મારો આ instant લોચો?
મેમ, ખૂબ જ મજા પડી. આજે મને એવું લાગે છે કે આ તો એક સુરતી સ્પેશિયલ એપિસોડ હતો.
હા.
Thank you so much.
Okay, thank you.
સ્વાદની સફરના આ સુરતી સ્પેશિયલ એપિસોડમાં તમને શેમાં સૌથી વધારે મજા પડી, અમને કહેજો.